પછી હમણાં શાક બની જાય.
મૂકવાનું ભલે, પણ બધું બકાલું મળ્યું ને બધું ધીરે ધીરે.
લઈ લઈએ અમે શાક ચડે.
આ બની રહ્યું છે કંટોલાનું શાક. અમારે સિકંદરભાઈએ જો તેલ નાખી દીધું છે બે કિલો. આ બધું બકાલું કાપીને મૂક્યું છે. આ ભાઈ જો કારીગર, જો તાપ નથી થતો, ફૂંક મારે ચૂલામાં. હા, થયો થયો થયો. એક ગોણ તો મીઠું લાવ્યો છે,
એક ગણ બધું નાખી દેવાનું છે આજ.
ત્રણ ગોણ છે મસાલો પડ્યું. ફૂંક મારે હરખાય, ફૂંક મારે એટલે તાપ થાય હરખો. બસ જો આમ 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 બબડિયા બોલ્યા. હું કરવાનો થયો છે તો ને ખાય ત્યાં જેવું બનાવો તો સારું. તતડાટી મારે તેલ,
હા, અહીંયા પાણી બળે એટલે
પાણી વાળા તે પેલા તેલ ઠોકી દીધું.
છૂટે છે.
ફૂટતી આવે.
આ છે શું કામ આપે?
એ છે લીલગીરી પાંદડા,
હે, આ શું કામ આપે છે?
કાંઈ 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 ઓછા નાખશે.
હે,
નાખ લીમડો. આ ડુંગળો થઈ ગયો.
આયો લીમડાની ભાઈ
સુરતમાં દાળ બાટું નું ખાય કોઈ.
નો ખાય.
હમ.
કંટોલા.
ઓણ ફૂકવણી કરી નાખી વીણી વીણી.
હમ તો બાફી બાફીને બનાવવાની.
મને બાકસ તો.
બાકી ત્યાં પીડી જો પીડી મીઠું મીઠું ઠોક બાય. આ મસ્ત બનાવી માને.
આપણે આવી ગયા લગરાક વાડીએ અને મૂક્યું ભાઈ પંદર મણનું તપેલું, સત્તર કિલો નાખ્યા કંકોડા, વીસ કિલો નાખી ડુંગળી અને મૂક્યું શેડવા ભાઈ.
હા, એમાં એક મણ ટમેટા આવશે, અડધો
અધમણ અધમણ ધાણા જીરું, મીઠું, મરચું.
કોથમરી ની આવશે,
હા, અને એ પછી થાય હો ભાઈ પાંચસો કિલોનું શાક અને પાંચ જણા.
અને ખાવાવાળા પાંચ જણા,
એ તો એની માને દહ દહ કિલો દહ દહ મણ ઉપાડે.
બે જણા રોટલા લેવા ગયા.
હા, એ જ આવીને ઉપાડશે પચીસ કિલો પચીસ મણ જેવું જ ઈ ખાઈ જાય છે બે, કારણ કે પૂછ્યા જ એટલા ઈ થયા.
હા
અમારે શું આ બેઠા બેઠા હલાયા રાખવાનું તે પેલા.
હા હા ભાઈ હલાવે શાક.
ધુમાડો બહુ થાય,
એવું તો થાય છે પૂરા. ચોમાસું છે ને,
કંકોડો ઉનાળામાં કઈ જડે નહીં.
ઉનાળા થતો હોત તો સારું હતું કા, બળતણ તો ગરમ હોય,
હમ
જગ્યા તાપ સારો થાય, તાપ નથી થતો, ઘડીએ ઘડીએ ફૂંક મારવી પડે
એમાં મોપ ના કદા ઘડે ના મોર બે ગયો મોબાઈલ જઈને. પવન આવે ઈ પછી ના આવે.
ત્યારે જ શાક સારું બને.
ફૂક તો ક્યારેક મારી નકરે વિડીયો ઉતારવા.
બસ ઓછી નાખો એટલે બસ. ઓલું છે કાશ્મીરી છે કોલું તો વાંધો નહીં, ખાય એવું.
કાશ્મીરી ખાલી કલર બે ટીપુ પડો. નાખો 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 નાખો, હજી એટલે કાંઈ નહીં થાય. નાખો બસ.
કંટોલો મારી બામ આવ્યો હવે.
એમ તો છેણાનો લોટ નાખ્યો ન જાય નહીં. શું છે એવું હોય ને,
હા, સડી જવું જોઈએ ને, ટમેટું સડી જાય.
મરચું સડી જાય ને એમ.
જો સોટ્યું સોટ્યું હલાય.
હમ દહીં નાખવાનું, નાખી દઈએ બધું દહીં.
એ આમાં ઠોક્યું દહીં.
હેઠે પછી બળકામાં ધ્યાન દે.
ફાઇનલી શાક બની ગયું છે. આ ભાઈ મીના છે પીરહવા હવે. આ ભાઈને લાગી છે બરાબરની ભૂખ.
રોટલા ખોલો,
રોટલા તો ખોલો. લાય શાક.
બહુ લાઈટ ન કરતા, નકર બાવ આવશે સીધા ઉડી ઉડી.
હા, થઈ ગયું છે. અને હવે પછી છે ને આટલું જ કરી પછી જીવડાના હિસાબે વિડીયો બંધ કરી દેવા.
હાલ પછી આગળ પ્રોસેસ થાય. પેલા ઓલું બા ઓલું બધું કાઢી લેજો. બાવ બાવ
હા,
સાઈઝ ખાવી ને હારા હારાના કામ નહીં લાગ્યું મીઠા મોડું.
મીઠાઈ ગણ.
બાજરાના રોટલા, કંટોલાનું શાક અને આ છાશ અને આ છે
એ મુન્નાભાઈ,
હા હા, આવે આવે એનો વિડીયો.
મરસા
ખાડી લીધી બધી.
અને આમ કરી અને આમ હાથમાં ચાલી અને આ કર્યું શરૂ.
અને આ સોયેલું કર્યું. હા, હાલો વી આવો ખાવા બધા.
લગરા કરીને વાળી.
હક્કુ દાદાની વાડીએ.